તો આગળ આપણે જણાવી દઈએ કે જ્યારે એક મોટી સંખ્યામાં લગ્નની જે સંડોવણી સામે આવી છે, પૈસા કમાવાની વાત સામે આવી છે અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તેવી વાત સામે આવી છે. આપને જણાવી દઈએ કે આખો મામલો શું છે, તે મામલાની કઈ રીતે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. જ્યારે લગ્નગાળો ચાલી રહ્યો છે તેની અંદર લગ્નની જે નોંધણી થતી હોય છે તે નોંધણીની અંદર જ્યારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. મોટી સંખ્યામાં લગ્નની નોંધણી કરાવવા મામલે વિવાદમાં આવેલા જંબુઘોડાના કણજીપાણી ગ્રામ પંચાયતના તલાટી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કણજીપાણી ગામ પંચાયતના તલાટી અર્જુન મેઘવાલનો લગ્ન નોંધણી કરી પચાસ લાખ કમાયા હોવાની વાત કરતો એક વીડિયો વાયરલ થયો છે. પટેલ સમાજના એસપીજીના લાલજી પટેલ દ્વારા મીડિયાને જણાવાયું હતું કે સમગ્ર ગુજરાતમાંથી પંચમહાલ જિલ્લામાં કણજીપાણીના તલાટી ખોટી રીતે લગ્ન નોંધણી કરી રહ્યા છે અને arjun meghwal દ્વારા એક જ વર્ષમાં બે હજાર જેટલા લગ્ન નોંધણી કરાવી દીધી છે તેવી કબૂલાતના વીડિયો સામે આવ્યા છે, જેમાં એક લગ્ન નોંધણી દીઠ પચીસો રૂપિયા લઈ પચાસ લાખ રૂપિયાની કમાઈ કરી રાજસ્થાનમાં જમીન ખરીદી હોવાની વાત સામે આવી છે. પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મીડિયામાં થયેલ અહેવાલને લઈને તત્કાલિક અસરથી તલાટી અર્જુન મેઘવાલને સસ્પેન્ડ કરી તપાસના આદેશ કરાયા છે. તો આપને જણાવી દઈએ કે મોટી સંખ્યામાં લગ્ન નોંધણીના આ વિવાદને લઈને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર સામે આવ્યા છે.
ગઈકાલે જે અ, મીડિયામાં અ, કણજીપાણી અ, તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો જે વીડિયો વાયરલ થયેલ એ બાબતે તાત્કાલિક અસરથી અ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી અ, તલાટી કમ મંત્રીને આજરોજ સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને સાથે વિડીયોમાં જે કંઈ એ અ, બોલે છે, જમીન બાબતની વાત કરે છે, અ, અ, રૂપિયા લીધા બાબતની વાત કરે છે, એ બાબતે પણ સાથે સાથે વિગતવાર અ, તપાસ કરવામાં આવશે અને એ મુજબની આગળની શિક્ષાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. અગાઉ અ, બે તલાટીને સસ્પેન્ડ કરેલ છે આ બાબતે અને એમના વિરુદ્ધ પણ અન્ય આગળની કા- અ, તપાસની કાર્યવાહી ચાલુ છે અને એ મુજબની અ, શિક્ષાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.